સમગ્ર કચ્છની સાથે સાથે ગુજરાત અને ભારતના ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, ત્યારે હાલમાં કચ્છમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીથી પણ વધારે પહોંચી ગયું છે. ગરમીને કારણે લોકોને રાહત મળે તે માટે અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા ઠંડા પાણીના પરબ, છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સમગ્ર કચ્છમાં એસટીમાં મુસાફરી કરતા લોકોને ગરમીમાં રાહત મળે તે માટે ભુજ જાયન્ટ્સ ગ્રુપ દ્વારા છાસ વિતરણ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેને લોકો દ્વારા સારો પ્રતિસાદ મળી રહ્યો છે. આ ઉપરાંત જાયન્ટ્સ ગ્રુપ દ્વારા સમાજ સેવા, જીવદયા, શૈક્ષણિક સેવા, મેડિકલ સેવા પણ કરવામાં આવી રહી છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં છાસ વિતરણની સાથે સાથે શહેરના હમીરસર કિનારે આવેલા ધીંગેશ્વર મહાદેવ મંદિર પાસે પણ ઠંડા પાણીનું પરબ શરૂ કરવામાં આવ્યું છે. ભુજના બસ સ્ટેશનમાં શરૂ કરવામાં આવેલ છાસ વિતરણ પ્રોજેક્ટમાં લોકો અને એસટી તંત્રનો સારો સાથ સહકાર મળી રહેતું હોવાનું chanchal news સાથે વાત કરતા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજના મંત્રી શૈલેષભાઈએ જણાવ્યું હતું.
હું શૈલેષ વસા, જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજનો મંત્રી બોલી રહ્યો છું. અમે ઘણી બધી જાત સમાજ સેવા, જીવદયા, શૈક્ષણિક, મેડિકલ પ્રવૃત્તિઓ કરતા હોય છે. તે પૈકી ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં આ પ્રોજેક્ટ, છાશ વિતરણનો પ્રોજેક્ટ શરૂ કરેલ છે, જેનું સારું પ્રતિસાદ આપણે દેખાઈ રહ્યું છે કે સાંપડી રહ્યું છે. આ ઉપરાંત ધીંગેશ્વર મંદિરે એક પાણીની પરબ પણ શરૂઆત કરી છે ઉનાળામાં, તો એ 3-4 મહિના ચાલશે અને છાશનું જ્યાં સુધી આ ગરમી રહેશે ત્યાં સુધી અમે ચાલુ રાખવાના છીએ. એમાં એસટીનો સાથ સહકાર પણ ખૂબ સારો મળેલ છે. આ ઉપરાંત ઘણી બધી જાતની સમાજ સેવા, શૈક્ષણિક પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છીએ.